માંડવી એસટી ડેપોની ગંભીર બેદરકારીથી પોલીસ ભરતીના ઉમેદવારો પરેશાન થયા છે. ટી બસ 2 કલાક લેટ મુન્દ્રા પહોંચતા પરીક્ષાર્થીઓમાં ફેલાયો રોષ, તંત્ર સામે ફરિયાદ.
માંડવી એસટી ડેપોની ગંભીર બેદરકારીથી પોલીસ ભરતીના ઉમેદવારો પરેશાન, બસ મોડેથી ઉપડતા પરીક્ષાર્થીઓમાં ફેલાયો રોષ, તંત્ર સામે ફરિયાદ. માંડવી શહેરમાં આવેલ ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એસટી બસ ડેપોની ગંભીર બેદરકારીના કારણે પોલીસ ભરતી માટે જામનગર જવા નીકળેલા ઉમેદવારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, હાલ ચાલી રહેલી પોલીસ ભરતી પ્રક્રિયા અંતર્ગત ઉમેદવારો ગ્રાઉન્ડ ટેસ્ટ પાસ કરવા માટે જામનગર જવાના હતા. તે માટે મુન્દ્રા એસટી ડેપોમાં અગાઉથી બસ બુકિંગ કરાવવામાં આવ્યું હતું. બુકિંગ મુજબ તારીખ 10 ફેબ્રુઆરી 2026ના રોજ મુન્દ્રાથી બસ ઉપડવાનો સમય સવારે 11:30 નક્કી કરવામાં આવ્યો હતો. તેમજ જામનગર પહોંચવાનો સમય સાંજે 6:30 દર્શાવવામાં આવ્યો હતો, પરંતુ નિર્ધારિત સમયસર બસ ન પહોંચતા ઉમેદવારો આશ્ચર્યમાં મુકાયા હતા. માંડવી જામનગર બસ બપોરે લગભગ 1:15થી 1:30 મુન્દ્રા ડેપોએ પહોંચી હતી, જેના કારણે સમયપત્રક સંપૂર્ણપણે ખોરવાઈ ગયું. સવારની બસ બપોરે ઉપડતા ઉમેદવારોના મનમાં એક જ પ્રશ્ન ઊભો થયો હતો કે હવે જામનગર ક્યારે પહોંચાશે, રાત્રે રોકાણ ક્યાં કરવું અને પરીક્ષાના સમયસર પહોંચવું શક્ય બનશે કે નહીં? આવી ગંભીર બેદરકારીના કારણે પરીક્ષાર્થીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી. ઉમેદવારોનું કહેવું હતું કે સમયસર પરીક્ષા સ્થળે ન પહોંચે તો તેમની મહેનત પર પાણી ફરી વળે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. પરિસ્થિતિને ધ્યાને લઈને સ્થાનિકે હાજર એડવોકેટ ફારૂક સુમરા તથા એડવોકેટ કિરણ ધુઆએ ઉમેદવારોની વ્યથા સાંભળી તંત્ર અને મુન્દ્રા એસટી અધિકારીઓ સમક્ષ મૌખિક રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ એસટી તંત્ર દ્વારા ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તેવી મૌખિક બાહેધરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ઉમેદવારો તથા સ્થાનિક લોકોએ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે આવી મહત્વપૂર્ણ પરીક્ષાઓ સમયે પરિવહન વ્યવસ્થામાં બેદરકારી ન દાખવવામાં આવે, જેથી યુવાનોને અનાવશ્યક માનસિક તણાવ અને હાલાકી ભોગવવી ન પડે. યાસર ખત્રી, News 11 Gujarat, Mundra, Kutch.